આંકલાવ તાલુકાના ખડોલ ગામના પ્રવીણભાઈ સોલંકી છેલ્લા ઘણા વર્ષોથી પોતાના બાપદાદાની જમીનમાં ખેતી કરી રહ્યા છે. ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઓછા સમયમાં ઓછા ખર્ચે ખેતી કરી અને તેમાંથી સારું એવું વળતર તેઓ ઘણા વર્ષોથી મેળવી રહ્યા છે. આ વખતની વાત કરીએ તો તેઓ દ્વારા લીલી હળદરની ખેતી કરવામાં આવી. લીલી હળદરનું વાવેતર કરવામાં આવ્યું હતું મે મહિનામાં. 6 જ મહિનામાં પાક બનીને તૈયાર થઈ જાય છે અને સારું એવું વળતર જ્યારે પાકને લઈને મળતું હોય ત્યારે ખેડૂતે ખુશી પણ વ્યક્ત કરી હતી. આના ખર્ચ વિશે વાત કરીએ તો લીલી હળદર માટેનું વાવેતર કરવાનો અને તેનો પાક તૈયાર કરવા માટે 25થી 30 હજાર જેટલો જ ખર્ચ થાય છે. 6 મહિનામાં તો પાક તૈયાર થઈ જાય અને 150 મણ જેટલો પાક બનીને તૈયાર થયો છે અને જેનો સારો એવો ભાવ પણ બજારમાં મળ્યો હોય ખેડૂત પ્રવીણ સોલંકીએ ખુશી વ્યક્ત કરી.
હું પ્રવીણકુમાર કાંતિભાઈ સોલંકી, આંકલાવ તાલુકો, ગામ ખડોલથી બોલું છું. અમે વર્ષોથી હળદરની ખેતી, લીલી હળદરની કરતા આવ્યા છે. એમાં વીઘા દીઠ 20થી 25 હજારની સમથિંગ ખર્ચો થાય છે અને એમાં ઉત્પાદનમાં આ વર્ષ વાતાવરણ સારું હોવાથી ઉત્પાદન અમારું વધી શકે એવું છે. અને એમાં અમારે ઘણા વર્ષોથી પેઢીઓગતથી હળદર કરતા આવ્યા છે. એમાં અમે આ વર્ષ બજાર બી સારું છે, માર્કેટિંગ, એટલે એ રીતે હળદરનું વેચાણ અને ઉત્પાદન. હું તો ખેડૂત ભાઈઓને એવું કહું કે હળદરમાં તમે ઉત્પાદન કરો, બીજા પાકો કરતાં ફાયદો બી થાય, બધી રીતે સારી ખેતી છે અને સારું આવક મળે એવી છે ખેતી. તેથી હું ખુશી વ્યક્ત કરું છું.